અરવલ્લીમાં ભિલોડા પાસે આવેલો સુનસર ધોધ ફરી સક્રિય થતા આહલાદક નજારો નિહાળવા સહેલાણીઓ ઉમટ્યા. ભિલોડા પંથકમાં પડેલો ભારે વરસાદને લઈ ધોધ સંપૂર્ણ જીવંત થયો. સુનસર ધોધ ભિલોડાથી બાર કિલોમીટર દૂર મુનાઈ ગામ પાસે આવેલા સુનસર ગામે ધરતી માતાના મંદિર પાસેથી વહે છે. ધોધ સંપૂર્ણ જીવંત થતા સહેલાણીઓની સંખ્યામાં વધારો થશે. ધોધ સોળે કળાએ ખીલી ઉઠતા નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. હાલ હવામાન વિભાગની આગાહી મુજબ અરવલ્લી જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભિલોડામાં ભારે વરસાદ ખાબકતા વધુ એક વખત સુનસર ધોધ જીવંત થયો છે. અરવલ્લીની ગિરિમાળાથી પાંચસો ફૂટની ઊંચાઈથી વહેતા ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો. દૂર દૂરથી સહેલાણીઓ ધોધનો નજારો માણવા ઉમટ્યા હતા.
સાતથી આટલા સુનસર છ થી સાત કિલોમીટર દૂર ગામ આવેલું છે. ચોમા દર ચોમાસામાં સુનસર ગામમાં વોટરફોલ ચાલુ જ રહે છે. આ આ આ સિઝનમાં પણ ચોમાસામાં સારી રીતે રવિવારે વોટરફોલ ચાલુ થઈ ગયું છે, એટલે એટલે દૂર દૂરથી સહેલાણીઓ પણ આવે છે. હું મારા ફેમિલી સાથે આવેલો છું. રવિવારે સવારે વહેલો છ વાગે આવેલો છું, મસ્ત પિકનિક પિકનિક મનાવવા માટે. આપણને સારી રીતે નજારો આવેલો છે, મસ્ત આનંદ જેવી જગ્યા છે આ સુનસર વોટરફોલ.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.